વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી મંગળવાર નિમિત્તે તારીખ ચાર જૂન બે હજાર ચોવીસને સવારે પાંચ ને ત્રીસ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સાત કલાકે શણગાર આરતી કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવેલ તેમજ દાદાને ગુલાબની પાંદડીના વાઘા ધરાવવામાં આવ્યા હતા તથા દાદાના સિંહાસનને મોગરાના ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો તેમજ મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું હજારો ભક્તોએ આ અનેરા દર્શનનો લાભ લ્યો લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો